શ્રી ગણપતિ બાપાના ચરણોમાં કોટી કોટી પ્રણામ. તો આપણે જાણીશું કે આઠમે દિવસે ગણેશજીને શું ધરાવવાનું મહત્ત્વ છે. ગણેશોત્સવના દસ દિવસ પ્રમાણે ગણેશજીને રોજ અલગ અલગ દ્રવ્ય કે વસ્તુ ચડાવવામાં આવે તો આ પૂજા વિશેષ બની જાય છે. આઠમા દિવસે ગણેશજીને મોદક ચડાવવાનું વિશેષ મહત્ત્વ છે. પુરાણો અને ગ્રંથોમાં ગણપતિજીને લાડુ અર્પણ કરવાનો મહિમા છે. આજે આઠમા દિવસે ગણપતિ દાદાને મોદકથી સહસ્ત્રાર્ચન કરવાનો મહિમા છે. મુદ ધાતુમાંથી મોદક શબ્દ બને છે, એટલે કે આનંદ. ભગવાન આનંદ સ્વરૂપ છે. પોતાના ભક્તોને અથવા શરણે આવેલા ભક્તોને આનંદ આપનારા છે. મોદક બનાવવા માટે ઉપયોગમાં લેવાતા ઘઉં, ગોળ અને ઘી, તેમાંથી ઘઉં અને શેરડીમાંથી બનતો ગોળ તથા ઘી એ દેવતાઓનો ખોરાક છે. ગણેશ સહસ્ત્રનામમાં આવતું નામ ગુડ લડુ ભુજે નમઃ, ગોળના લાડુ જમનારાને નમસ્કાર. ગણેશ અથર્વશીર્ષની ફળશ્રુતિ અનુસાર ગણેશજીને એક હજાર લાડુ ચડાવવાથી ગણેશ ભક્તને ઈચ્છિત ફળની પ્રાપ્તિ આપે છે. એટલા માટે ગણેશ ભગવાનનો પ્રિય આહાર મોદક છે. ભગવાન ગણેશની પ્રીતિ પ્રાપ્ત કરવા માટે સ્કંદ પુરાણ, ગણેશ પુરાણ, ભવિષ્યોત્તર પુરાણ, હેમાદ્રી જેવા ગ્રંથોમાં ગણેશજીની પૂજામાં લાડુ અર્પણ કરવાનો મહિમા દર્શાવાયો છે. તો ચાલો આજે આપણે પણ સરસ સરસ લાડુ બનાવીને ભગવાનને અર્પણ કરીએ. બોલો ગણપતિ બાપાની જય. વિડીયોને લાઈક અને શેર કરજો અને આગળના ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો.